Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. ને અત્યારે 10 જેવું વાગી ગયું છે ને આપણે થોડું ઘણું કામ કર્યું છે અને થોડું ઘણું હજી બાકી છે. જો હજી કપડાં ધોવાના આપણે બાકી છે, અહીંયા કચરા પોતાને એવું થઈ ગયું છે અને હજી અહીંયા આ ઘરમાં કચરા પોતાને એવું બાકી છે. તો હવે છે ને દિત્યાબેનને પણ ભણવાનો ટાઈમ થઈ ગયો છે, તો પહેલાં છે ને આપણે દિત્યાબેનને રેડી કરી દીધા છે, તો પહેલાં એને આંગણવાડીએ મૂકી આવીએ. તો દિત્યાબેન રેડી થઈ ગયા છે. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં સ્વાગત છે. હું જાઉં છું ભરવા.
દિત્યાબેને જો કાલે આ મહેંદી કરી હતી, પણ થોડોક ટાઈમ જ રહેવા દીધી હતી, એટલે મહેંદી તો સરસ આવી ગઈ છે અને અહીંયા પાછળ પણ કરી હતી. દિત્યાબેન કહે કે આજે ફૂલકાજરી છે, તો મમ્મી મારે ફૂલકાજરી રહેવું છે, તો સવારમાં છે ને ફૂલ હુંગી અને એની આલુ પરોઠું ખાઈ લીધું કે પછી હું ફૂલકાજરી રહી. અને મમ્મીને એ લોકો છે ને આજે નેદા એવું છે ને સવારમાં ટિફિન લઈને વયા ગયા છે વાડીએ નેદવા માટે. પણ અત્યારે તો જો જોરદાર વરસાદ અંધારો છે, આ બાજુ વાદળા થઈ ગયા છે, પણ વરસાદ આવશે તો ઘરે આવતા રહેશે, પણ મને નથી લાગતું કે વરસાદ આવે, કેમ કે આજે તો તડકા જેવું 2 દિવસથી વાતાવરણ સારું છે. એટલે ખેતરમાં થોડું ઘણું કામ આપણે બાકી રહી ગયું તો એ ખેતરમાં કામ કરે છે. ચાલો તો ઘરનું થોડું ઘણું કામ કર્યું અને દિત્યાને જો અત્યારે પાછી ભૂખ લાગી ગઈ છે, એટલે જો દિત્યાબેને લઈ લીધું છે ડ્રેગન ફ્રૂટ. શું ખાવું છે?
Dragon fruit.
હા, તો દિત્યાને જો ડ્રેગન ફ્રૂટ ખાવું છે. આ ડ્રેગન ફ્રૂટ છે ને અમે વેચાતું પપ્પા લઈ આવ્યા છે વેરાવળથી. અમારા વાડામાં થયું એ ડ્રેગન ફ્રૂટ નથી, એટલે વેચાતું લીધેલું છે. પણ આનો સ્વાદ અને અમારે જે ડ્રેગન થયું હતું ને એનો સ્વાદમાં ઘણો ફેર પડી જાય છે. આ ખાઈએ ને એ ખાઈએ ને એમાં ઘણો તફાવત પડી જાય છે. આપણે વાડામાં થયું હતું ને એ ડ્રેગન અમે ખાધું હતું ને તો એ તો બહુ મસ્ત હતું. એટલે દિત્યાને ડ્રેગન ફ્રૂટ બહુ ભાવે છે, તો પપ્પા પછી વેચાતું લઈ આવ્યા છે. તો ચાલો પહેલાં ફટાફટ આપણે દિત્યાને નાસ્તો કરાવી દઈએ. ચાલો તો અત્યારે છે ને 3, 3:15 જેવું વાગી ગયું છે. દિત્યાએ તેની નીંદર પકવી લીધી, પણ એને સુવડાવીને થોડું ઘણું કામ કરીને હું સુવા ગઈ ને તો બેન ઉઠી આવી ગયા. તો હવે છે ને આપણે સૂવું નથી, કેમ કે અત્યારે છે ને ગાયને ચારો પાણીનો ટાઈમ થઈ ગયો છે, એટલે એનો ટાઈમ થાય એટલે એ જો ઊભ્યું થઈ જાય. આગળ બેઠ્યું હતું એટલે મને દેખીને એટલે સીધી ઊભ્યું થઈ ગયું. જો પહેલાં તો છે ને આપણે ચારો પાણી એને કરી દઈએ, પહેલાં પાણી પીવડાવી દઈએ, પછી આપણે જો અહીંયા જવાર કાપેલા પૂરા પડ્યા છે એ આગળ આપણે એને નેરી દઈશું. ને આ મંગળા છે ને એ હાવ ઓછું પાણી પીવે છે દિવસમાં. દિત્યાય ઓછું પાણી પીવે ને મંગળાય ઓછું પાણી પીવે. આ ડોલ ભરેલ રાખી હતી હવાની, તો હજી એને પાણી પીધું નથી. તરસ નથી લાગતી તને મંગુ? હે, નથી પીવું ને તો લઈ લો. ચાલો તો હવે છે ને આપણા જવારના જે પૂરા છે ને કાપેલા એ ફટાફટ એક પછી એકને નાખી દઈએ, કેમ કે મમ્મી પપ્પા આજ વાડીએ ગયા છે ને તો આપણે ચારા પાણીની જવાબદારી આપણા ઉપર છે. આ મોટી જવાબદારી છે આપણા ઉપર, તો આપણે એને નિભાવવી તો પડશે ને, ભૂખ્યું થોડીક રખાય. કાં ધુડિયા?
ચલો તો અત્યારે હું અને જલ્પા ગાયોને નીરતા હતા ને એવું બધું કરતા હતા, ત્યાં દિત્યાએ મોજ કરી લીધી. અત્યારે જો ખાટી ખાટી દ્રાક્ષ થઈ છે અમારે ઘેર, અહીંયા ઉપર જ છે. તો દિત્યાએ અહીંયાથી તોડી અને ખાઈ લીધી.
આમ તો જો ઝીણા ઝીણા આવી પડ્યા હતી, આમ જોજી.
જો હમણાં વધુ આવી છે, બહુ મસ્ત આવી છે.
પણ આ વરસાદ થયો ને તે ઓલી થઈ ગઈ, જો આવી થઈ ગઈ, કારી કારી ફૂકાઈ ગયેલ છે.
જો આ અહીંયા છે, અહીંયા છે. હમણાં જો કે થોડોક ટાઈમ પછી પાકી જ જાહે બધી.
હવે તડકા પડશે ને એટલે અસલ થાય. હવે તડકા પડવા મળશે ને પછી પાકવાની શરૂઆત થાય. પણ દિત્યા તો પાકેલ કરતા કાચી, આ તો ખાટી હોય, આપણું માથું ફેરવી નાખે ને જો તો આખો લુરખો તોડીને ખાઈ લીધો. તો આપણે ગાયુંને ચારો પાણી તો કરી દીધા ને, હવે ખોળ પલાળ દઈ. મમ્મી વાડીએ થાય ને એટલે સીધી ગાય દોવા થાય. હાલો.
ચાલો તો ગાયોને ચારો નીર દીધો છે ને, હવે અત્યારે ખોળ પલાળવાનો છે, બરોબર ને?
ગાયુંને ખાવું જો હે ને, આપણે ખાઈ લઈએ એમ થોડુંક હાલે.
ગાયોને પ્રોટીન કહેવાય, ગાયો માટેનું પ્રોટીન છે. નોર્મલ ખાવાનું છે એ તો ઘાસચારો હોય એ છે, આ એનું પ્રોટીન હોય.
સાચી વાત છે. હા, પ્રોટીન વિટામિન્સ ને જે કઈ જોતું હોય બધું આમાંથી લઈ લે. હવે ખોળ પલાળ દઈએ ને આપણે.
બરોબર છે. હા બરોબર છે. તું ખોળ પલાળ દે. શું રહી દિત્યા તું આજે?
ફૂલ કાજલી.
ફૂલ કાજલી રહી.
હા.
તો દિત્યા આજે ફૂલ કાજલી રહી છે. તો ફૂલ હિંગા કે નહીં? આ એક બે ગુલાબ રાખ્યા છે દિત્યા માટે.
ચાલો તો અત્યારે 7:30 જેવું વાગી ગયું છે ને આપણે રસોઈ કમ્પ્લીટ થઈ ગઈ છે. જો અહીંયા છે ને આપણો ગરમા ગરમ રોટલો એક બને છે, આપણો રોટલો બને છે. આપણે આજે થોડીક રોટલી પણ બનાવી છે. પછી અહીંયા જો આપણે મસ્ત મજાની દાળ બનાવી લીધી છે અને અહીંયા આપણા ભાત પણ રેડી થઈ ગયા છે. એટલે આપણી ઓલમોસ્ટ રસોઈ કમ્પ્લીટ થઈ ગઈ છે. અને આજે છે ને અમે જમવામાં ખાલી 3 જ જણા છીએ. મમ્મી ને અતુલ છે ને એ બહાર ગયા છે આજે. તો ફટાફટ જો આજે રસોઈ બનાવી લીધી છે ને હવે ફટાફટ આપણે ગરમા ગરમ રસોઈ બની ગઈ એટલે આપણે જમવા બેસી જઈએ.
બરાબર બરાબર. આજ તો દાળ ભાત બનાવવાના એટલે મજા પડી જશે આજ મને.
હા ચાલો તો અત્યારે થઈ ગયો છે બીજો દિવસ, તો બધાને જય સોમનાથ, હર હર મહાદેવ. ને અત્યારે જો 10 વાગી ગયા છે તો દિત્યાબેનને મેં રેડી કરી દીધી છે ને અમારા ઘર છે ને કાલના મહેમાન આવ્યા છે. આવ્યા તો કાલના પણ અત્યારે પહોંચ્યા છે. જો આપણે મુન્નીબેન મારી માસીજીની છોકરી છે ને એ કાલની આવી છે અહીંયા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ.
કેમ છે, મજામાં ને?
મજામાં હો.
તો એ ગામતરું કરવા ગયા હતા, જાગરણમાં ગયા હતા, તો પછી રાતે અમારા ઘરે આવ્યા છે. તો અત્યારે મારે ને મુન્નીને બેને જવું છે બેસવા. મારા માસીજીનું ઘર છે ને તો અહીંયા બેસવા જવું છે ને દિત્યાની આંગણવાડી પણ ત્યાં જ છે. દિત્યાને અહીંયા મૂકીને પછી અમે ઘડીક ત્યાં બેસી આવશું. તો ચાલો હવે દિત્યાને ફટાફટ મૂકી આવીએ. ચાલો તો અમે છે ને દિત્યાને આંગણવાડીએ મૂકી આવ્યા ને મારા માસીજીના ઘરે અહીંયા બેસવા આવ્યા ને તો પાછળથી દિત્યા અહીં આંગણવાડી માસીના ઘરની બાજુમાં જ છે. તો દિત્યાબેન જો આંગણવાડીએથી અહીંયા આવતા રહ્યા માસીના ઘેર. દિત્યા પણ જો અહીંયા માસીની ઘેર રડતી રડતી અહીંયા આવી ગઈ, નજીક જ છે ને અહીંયા આંગણવાડી એટલે. નક્ષ હાય.
હાય.
તો નક્ષભાઈ પણ જો રેડી થઈ ગયા છે, એને પણ ભણવા જવાનું છે. અને માસી જો શરબત બનાવીને લઈ. માસી આ ક્યાં જરૂર હતી શરબત બનાવવાની?
અરે બનાવું
દિત્યા લઈ લે તાર પીવું હોય તો.
લઈ લે.
પછી શરબત પીને આંગણવાડી વહી જવાનું છે બેન.
ના તે.
એ આ
<laughs> તો દિત્યાને હમણાં 2 દિવસ થયા છે ને આંગણવાડીએ જવામાં બહુ રડવું આવે છે, પણ આજ તો એને ગમે એ થાય મૂકીને જ જવું છે. ચાલો તો આપણી ઘરે મહેમાન આવ્યા હતા, તો હવે એને જવાનો ટાઈમ થઈ ગયો છે. તો જો અતુલભાઈ એને મૂકવા જાય છે મહેમાનને. જોયું ને ઘર મહેમાન?
મહેમાને તો જોયું હોય ને.
મહેમાનને જવું છે એને ઘેર રોકાઈ જાય ને મુન્ને હાથમ કરીને વહી જાજે.
તારે હે તમ કરતા ગુંદારા જવાનું માટે તું કે મારે ગુંદારા જવાનું.
હે? તું રોકા તો હું ન જવા હાથમ કરવા. ચાલો બાય બાય. ચાલો તો મહેમાન જતા રહ્યા છે એની ઘેરે. વિડીયોને પણ આપણે અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો ને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું બીજા નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય.